કે આપણે ડિપોઝિટ એના ત્યાં જમા કરાવી દઈએ કોઈ પણ જગ્યાએથી રેલવે પસાર થતી હોય એના નીચેના નાલાની બનાવવાની સંપૂર્ણ જવાબદારી કે કાયદા મુજબ રેલવે વિભાગ જ બનાવતું હોય આપણા તરફથી એમને જે અમાઉન્ટ એ લોકો રેસ કરે કે અમને આટલો ખર્ચ થશે એટલા પૈસા આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એના ડિપોઝિટ તરીકે આપતા હોઈએ છીએ એનું સુપરવિઝનથી માંડી કન્સ્ટ્રકશનથી માંડી તમામ જિમ્મેદારી રેલવે વિભાગની હોય છે અત્યારે જે આપે મને પ્રશ્ન પૂછ્યો પણ અમે માનનીય કમિશનર સાહેબ અને અમે અત્યારે સવારે જ રાઉન્ડમાં ગયા હતા અને એ જે દસ્તુર માર્ગ નીચેનો અન્ડરબ્રિજ છે એ તૈયાર થઈને રાજકોટ મહાનગરપાલિકાને હજી ઓફિશિયલી સોંપવામાં નથી આવ્યો અમારી પાસે એક લોકો અમને સોંપી દે ત્યારબાદ અમે એનું ઓપનિંગ મતલબ ચાલુ કરી શકીએ તેમ છતાં આજે અમે જોવા ગયા હતા કે ભાઈ વોટ ઇઝ ધ એની શું પરિસ્થિતિ છે ટ્રાફિક બાબતની શું પરિસ્થિતિ છે પાણી નિકાલ બાબતમાં શું વ્યવસ્થા છે એ બધી વ્યવસ્થા હતા વધુ વધુ વરસાદ વરસાદ આવે તો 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 ડેફિનેટલી એ કરવો પડે પાણી ભરાય કારણ કે એમાં મોટર ના હોય પમ્પિંગ ના હોય પણ ઓવરઓલ તમે જોઈએ તો અમે આજે જોઈ લીધું છે ટેકનિકલ સોલ્યુશન શોધવા માટે એઝ અર્લી એઝ પોસિબલ અમે લગત સિટી એન્જિનિયરને પણ સૂચના આપી છે તો અમારી આગળ આખે આખો અહેવાલ રજૂ કરવામાં આવે કે ભાઈ શું થઈ શકે એમ છે પણ એ સચ એવો કોઈ મોટો એવડો મોટો ઇશ્યુ એઝ ઓન નાવ નથી અમે ટેકનિકલી અત્યારે હાલ એપરન્ટલી એવો કોઈ મોટો ઇશ્યુ અમને નથી દેખાતો એ અમને જેવું સોંપી દે ત્યારબાદ અમે તુરંત જ લગત નાનું મોટું કહે છે તો એ પૂરું કરી અને એઝ અર્લી એઝ પોસિબલ પ્રજાનો ઉપયોગ થાય પબ્લિક એનો ઉપયોગ કરે એ દિશામાં અમે આગળ વધશું એવી એવી કમિશનર સાહેબને સૂચના છે એના હા રેલવે અમારા સિટી એન્જિનિયર જે હોય છે એ એના જે અધિકારી હોય એમની સાથે સતત સંકલનમાં રહેતા હોય છે જો આવશ્યકતા જણાય કોઈ ઇસ્યુ હોય તો માન્ય કમિશનર સાહેબના સ્થાને અથવા એ અલાવ કર્યો તો મારા અધ્યક્ષ અધ્યક્ષસ્થાને એક નાનકડી અમે મિટિંગ કરી સોલ્યુશન લાવતા આવીએ છીએ પણ સોન હજી એવો કોઈ અમારી પાસે આજે વાત કરી તો રાવલ સાહેબ છે એ જોઈ જ રહ્યા છે અને એઝ પોસિબલ એનું સોલ્યુશન છે કોઈ એવડો મોટો પ્રશ્ન નથી દેખાતો આ લોકો માટે ખુલ્લું કેરે મૂકવામાં આવશે બે મહિનાથી તૈયાર છે કે મે કહ્યું કે રેલવે અમને સોપી દે ત્યાર પછી અમે તુરંત જ એ જરૂરી રેલવેમાંથી એવું કીધું છે કે અમારે જે કોન્ટ્રાક્ટ લીધો છે તેના છે એમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે સ્ટ્રોંગ હું છે એ કોર્પોરેશનમાં જ આવશે રેલવેમાં નહીં આવે આ પ્રકારનો ટેન્ડર છે અને જે કોન્ટ્રાક્ટ છે એમાં પણ આ ચોક્કસ છે અમે સીપી એન્જિનિયર શ્રીના અત્યારે જ પૂછી પડ્યું લીધી એ બાબતમાં

મેં આપને એ પણ કહ્યું કે સિટી એન્જિનિયર શ્રીને મેં પૂછી પણ લીધું એ મોટો કોઈ છે જ નહીં ઇશ્યુ તેમ છતાં હું મારી રીતે તપાસ પણ કરાવી અને એનું સોલ્યુશન તરફ અમે જઈ રહ્યો એઝ અર્લી એઝ પોસિબલ પ્રજાનો ભલે હું પ્રજાના સાહેબ 4 કરોડ વયા ગયા છે કોર્પોરેશનના ખાતામાંથી છતાં એમ કયો છે મોટો ઇશ્યુ નથી તો ઇશ્યુ છે કે એટલે ઇશ્યુ અમને સોપે પછી ઇશ્યુ અમે જોઈએ ને જે અમને સોપે વગર અમે કેવી રીતે ચાલુ કર્યું તો એ

સામે આવી છે એટલે એ વિષય હું તપાસ કરાવી લઈશ અત્યારે હાલ તો જે મારી પાસે નોલેજ છે